D N T V, a leading local news channel of Vadodara.
ધ બરોડા સર્જીકલ એસોસિએશન દ્વારા સીઝન ટુનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ધ બરોડા સર્જીકલ એસોસિએશન દ્વારા આજરોજ સેશન ટુનો પ્રારંભ થયો છે. મેચ વડોદરાના મુજમહુડા ડેન્ટલ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજે સીઝન ટુ મેચ રમાવવામાં આવશે, જેમાં વડોદરાના તમામ હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર સીઝન ટુ છ ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ જ ઉત્સાહપૂર્વક ક્રિકેટનો પ્રારંભ થયો હતો. ક્રાંતિવીર અને જકાસસ બંને ટીમ આમને સામને હતી, જેમાં જકાસ ટીમે ટોસ જીતીને બોલિંગ લીધી હતી. ખૂબ જ રોમાંચક મુકાબલો જોવા મળ્યો હતો. જે ટીમ સાંજે ફાઇનલ મેચ રમાશે તેમાં વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવશે.
एक ओवर नौ रन, नो बॉल, ओवर बीस रन, कोई विकेट नहीं। पटकी हुई गेंद, एक रन से संतुष्ट करना पड़ेगा। मिड ऑफ की तरफ से खेला था, काफी बेहतरीन बल्लेबाजी हो रही है जो अभी नौ छह गेंदों में नौ रन लेके खेल रहे हैं। एक रन।
આજરોજ ધ બરોડા સર્જીકલ એસોસિએશન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ ભાગ બેનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક શરૂ થયેલ છે. સિઝન વનનું પ્લાનિંગ ગયા વર્ષે કર્યા બાદ દરેક સંસ્થાના ખેલાડીઓનો અને સભ્યોનો ખૂબ જ ઉત્સાહ જોઈ અને અમારી કારોબારીના સભ્યોએ ખૂબ જ મહેનત કરી અને સિઝન ટુનું આયોજન કરેલું છે, જે ખૂબ જ સફળતાપૂર્વક અમારી સંસ્થાના દરેક ખેલાડીઓએ બહુ ઉત્સાહપૂર્વક એને વધાવી લીધેલું છે અને દરેકે ખૂબ જ આનંદથી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો છે. ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર અમારા જે વેપારી ભાઈઓ છે એ લોકોની બંધુત્વની ભાવના જળવાઈ રહે અને એકબીજા પ્રત્યેનો સાથ અને સહકાર જળવાઈ રહે એવા માત્ર શુભ હેતુના આશયથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.